બોલ ભાઈ, આ ચોપડો કેટલા લાવ્યો?
પચાસ રૂપિયા.
અરે રોહિત, એમ તો હવે માસ્ટર ના આવવાનો ટાઈમ થઈ ગયો ને, આજ તો આપણે માસ્ટર ના ભય પાડી.
આપણા બેથી
બે થી નહીં. ઓય વાત કયો,
બોલો.
આજ તો આપણે માસ્ટર ના ભય પાડવાય.
કોક આઈડિયા કરો.
આપણે આઈડિયા કરી ખાડો બુદ્ધિ પેલા ખાડો મોટો.
હા તો એમ કરો.
રોજ આપણી મજાક ઉડાડે ને, આપણે એની આજ મજાક ઉડાડી.
હેડો દે
હેડો
હેડો.
હેલો
હેડો.
કોઈ ગોદો કોઈ ગોદો.
હા પેલા હરખું કર
ઠીક પકડમાં તો
આ ઈટો મિલતે પાછો ખાધો એટલો ના ગોતું પાવ.
આ રોડી પર છેડી લાવજે.
લે
ના એ તો વાગી લે,
ઈટો લાય ઈટો ઈટો ના
ઈ તો ના વાગે,
ફોટો ફૂટી જા.
હોવાથી મળતો આપણે હું લે દેવા.
સાહેબ ના ફ્રેક્ચર થઈ જાય.
ત્યારે તે મારા અમે રોજ મારા હે ને
એ તો ના મૂકે વાગશે.
એટલે મળવા દે કે વારંવાર
સાઈડમાં
ના ના ના
તમે હેરાન કરે.
મૂકો, સાઈડમાં મૂકો.
ના એ તો લઈ જો કુસરી દેખાય ને જો લગી રહ્યો.
એવો
એટલે ઈટો મિલકી ચોટિયા ભાજી તો બસ સો મહિના ઘેર હારું લે આપણે મજા આવે યાર.
ના ના એ તો વાગી લે. ના લે
ના, ઈટો વાગી.
એટલે ઓકે ફોટો ફૂટી જાય ના મિલ મિલ મિલ.
ના લે લે વાગશી.
એટલે હો વાત
ના મેલા, પગ ભાઈ જાય કોકનો.
એટલે માગે આમાં કઈ નાખો કી.
ભાઈ જાય ભાઈ જાય આપણે હું
લે ના લે
આ ચોપડો પકડજે.
હોય નાસકી હોય.
બસ બસ, આ તો નહીં દેખાય.
હા થઈ ગયો પાછો બરાબર છે નહીં દેખાય. આ બધું રીજે રાખી નહીં રાખી નહીં દો.
આપણે એ હવે આપણે હંતાઈ જાઓ, આપણે હંતાઈ જાઓ, એ આપણે હંતાઈ જાઓ, આપણે હંતાઈ જાઓ.
એટલે ઈટો નાખી હારું હતું લે ચોટિયા બોટિયા થઈ જતો
હા આપણે દેખાય.
ચોપડો ચલી હેડો, ચલી હેડો અંદર.
બસ. અલ્યા આ તો મોડું થઈ ગયો છોકરો.
સાહેબ પડ્યા પડ્યા પડ્યા.
સમજે મારી
અલ્યા
એ અંદર જો
હું તો ખાડો ખોદ્યો હોય, માટી માટી કરી નાખ્યો મને તો.
જતા રે. લે સાહેબ જતા રહો. એ હેડો લે સાહેબ જતા રે.
જતા રે.
વાહ ના આપણે નહીં ભરે.
આપણે આપણે બાળક નહીં. એ માસ્ટર લાગી છે બાબુ જબરું. કોઈ
બાજુ તો આપણે લે
પગ ભાઈ હા હસવાન નહીં પાવ.
હસવાન નહીં કઈ, કોઈ હસવાન નહીં બાબુ.
હું તો હસવાનો.
માસી દાન
હા you come કમ.
અલ્યા તને બરાબર ગુજરાતી નહીં આવડતું, ઇંગ્લિશની વાત કર. બેસ ટમટમ વાળી બેસ. ગુજરાતી આવડતું નહીં પણ ઇંગ્લિશ બોલતી. ટમટમ આવો, બહુ વહેલા આવ્યા તમે તો.
આવો સાહેબ.
સાહેબ હું બેહું?
બેહો, આવ મારા જાય.
આગળ બેસજો આગળ.
હું આવું
આવો આવો બેહો, મને હવે આવો.
આવો વેલા આવો.
બહુ વહેલા આવ્યા છે.
સાહેબ, હું દોડો.
દોડતો જાય, બેસ સોનુ બેસ.
ચલો ચાલે, ચલો છો
સાહેબ, કોઈ નહીં, કોઈ નહીં.
કોઈ નહીં.
ફક્કા કર કરવા કઈ પડતી નહીં. ગોડા થઈ જગું. આ મારા બેટા મોનો ના મોનો આ લોકો ખાડો કરેલો, મને મોયના ભોય નાખ્યો હતી એટલે હતા લાગે. લો તો મના, ચલો હું તમારે હાજીપુર દઉં, બરાબર?
બરાબર.
ગુંજી
યસ મેડમ.
મેડમ વાળી સાહેબ બે.
સાહેબ
રોહિત
હાજર.
કરણ
આયો.
અર્જુન
સાહેબ ઘેર નહીં.
નહીં આવ્યો.
નયા રાહુલ
એ બે આવ્યો સાહેબ.
બેઠો જ છે, બેસ બેસ, કઈ કઈ બેઠો છે. ચંગુ
જય રાજા સાહેબ.
એટલે ઘેર જરા હોટી જઈ, મને હોટી માં લઈ ગયા લાગી.
ચોક પડી જી લાગે મોટી.
ઘેર હાજર ને આઈ
આયો આયો.
લેસન લાયા બધા?
હોવે.
કોણ લેસન કોણ નહીં લાવ્યો? ઉભા થા, ઉભા થા, કોણ પકડ. એટલે મારા ને મારા ને કોચો
તું કોણ ના કીધું?
તારા કોણ પકડ? તારા બેસ બેસ બેસ, તને મને પેલી બાજુ બેસ. મારા બેટા મારા કોણ પકડાય? એને કોણ પકડાવે? આ હણ ગોડા ગોડા આવી ગયા એકલા સ્ટુડન્ટ મારે. એ રાહુલિયા લા તો ઊભો થા, આમ મૂર્ખો બની જા,
હા, નહીં લાયો. મૂર્ખો.
મૂર્ખો બની જા.
રાહુલ નંબર આવ્યો.
રાહુલ દવા ખાઈ છે સાહેબ.
ઓમ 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 બે હાથ લે, આમ કરી દે.
માં આવડી.
હા બે, હા એક તું લાવે છે
હું
ના.
એલા તું એ લાગી જા લાઈનમાં
સાહેબ એને મૂર્ખો પર તો તાર તમે શીખડાવો.
તો બની જાય. કોણ પકડ, કોણ પકડ? રોહિત તું લાવે છે.
હેર્યો લો.
આ એકલો છોકરો હોશિયાર લાગે.
ઈ પોલીસ કંપની દવા બંધ કરાવવા.
સરસ, શાબાશ. આ હેડો તમારે બેને માફ કરતા બે જડો.
સાહેબ, મારું લેસન જોયું જ નહીં.
તમારા લેસનમાં તમે નહીં લાવે તો મને ખબર જ છે.
એવું?
તમે બે હો. તો હું તને સવાલ પૂછ્યો જવાબ આપજો.
હા
હાર.
ગંગા જમના ચોથી નેકળે ચો જાય?
મને ખબર હે.
બોલ બધા.
ગંગાના જમના માર ઘર આગળથી નીકળો.
તું જો કે નહીં તાર ઘર જો આવ્યું?
માર ઘર ગામમાં.
અલ્યા હું એની વાત નહીં કરતો તો આ બોમની ગંગા જમનાની. હું તો ગંગા ગંગા જમના નદીની વાત કરું.
તાન
બેસ ચોરમાં બેસ.
નદીની વાત કરો.
તો પછી આવવાના કઈ હેડે આવવાના. છોકરો બીજો સવાલ, સૌથી વધારે વાઘ ક્યાં જોવા મળે છે? બધા
સાહેબ, સૌથી બધા વાઘ ફોન not પર જોવા મળે છે.
એટલે આ બે જંગલમાં જોવા મળે, હોય નટું ના હોય.
એવું?
હા બે જોઈ હેડે હા ના. ભારતની અંદર સૌથી મોટામાં મોટી સિટી કઈ? બોલ ભાઈ.
ઇલેક્ટ્રિસિટી.
બેસ સનમન બેસ. તું બોલ ભાઈ.
કુકરની સીટી.
બધા એક જ ગયા. બે સોનમન કુકર વાળી
સીટી આવે ચી આવે તને ખબર ચી આવી ગઈ?
આઈ ગયા સિટી વાળા.
મને તો ખબર હોય, સાહેબ પ્રશ્ન પૂછ્યો.
તો ખબર
કુકરની જાવ.
હા ચલો,
નથી પણ તને એમ પૂછી.
મને ખબર હોય હું આગળ ઊંચી ના કરું.
સાહેબ ને પૂછી જો.
સાહેબ, તમને ખબર હે કઈ સીડી?
મને ખબર નહીં એટલે તમે પૂછ્યું.
તો પ્રશ્ન પૂછો તો કરાવે તમારે.
પૂછવું પડે આ તો ખબર પડે કે છોકરા કેટલા ભણે.
સાહેબ સાહેબ બસ થોડી
છોકરો ચોથો સવાલ, આપણને વિટામિન ડી ક્યાંથી મળે છે? ઉભો થા.
વિટામિન ની ગોળીઓ મળી.
સોનું બેસ, સોનું મોન બેસ. વિટામિન ગોળીઓમાંથી, સૂર્યપ્રકાશથી મળે, સૂર્યના કિરણોથી.
એવું
તો પછી ગોળીઓ તો ગોળીઓ મળે એવું
સાહેબ, અમે તો ગોળીઓ ખાઈને ગોળીઓ યાદ આવે.
ગોળીઓ ખાઈ રહ્યો એટલે નાનપણથી ગોળીઓ ખાતો લાગે.
ગોળીઓ વાળા. પાંચમો સવાલ, ગાંધીજી ક્યાં રહેતા હતા?
મને ખબર હે, માર ગીજામ
શું રહેતા હતા? બધા બીજા બધા તારી જેમ તારે શું રહેતા
બતાવ.
બધા?
આ રે દેખો પતી.
એટલે આ તો નોટમાં ગાંધીજી, નોટમાં ગાંધીજી
હું તાર સામે કહેતો નોટમાં જ કહું તાર નોટમાં ગીજામ પડી હતી એટલે.
ગાંધીજી રહેતા, ખબર પડતી નહીં. ગાંધીજી સાબરમતી રહેતા હતા.
ના, સાબરમતી.
તો પછી શું ભણ્યા તમે યાર?
એટલે અમદાવાદમાં આવી રહ્યું.
સાહેબ, તમે ભણાવો એવું ભણીએ,
એટલે હું તો સારું જ ભણાવું, પણ તમે બધા ઠૂઠ ને ઠૂઠ જ છો, ખબર પડતી નહીં. ભણવા ગયા હતા પાછો.
એવા ગુરુ એવા ચેલા હોય.
એ એ લે લડજો તમારી ગઈ. તું ગાય, તું ગાય.
સાહેબ, મારે
આ નહીં લડ, બોલો
ચોપડી.
બે કા બે કા બે દે માથામાં
કવિતા ગાય.
મમ્મી કહી દે કે
અમારા મલકમાં ઘણા ગાજરા વેચાય છે, ગાજર વેચીને હું લાવું તને બનરી.
ક્યાં છે
અમારા મલકમાં ઘણા
એ એ બે હાથમાં તો કવિતા સાહેબ બે બે પહેલા આવ્યો કવિતા
ખોરાક
નવી આવી.
નવી આવી ગુંજી લે કવિતા તું કઈ નાખે.
હા સાહેબ,
આ તો ગાતા નહીં બરાબર.
દબલાઈ સાહેબ પૂછીએ છીએ હમણાં.
પણ એક વાર આગળ તો
ગાવા જવાનું કીધું, ગાવા જાતા.
સાહેબ શી કહું, હિન્દી કહું ગુજરાતી?
એ ખાલી ગઈ નાખ, તને જે અનુકૂળ લાગે ગા.
પાટણની ઓબલી એટલે હિન્દી કહું
એ વળી શું ગા તો કઈ હું જોઉં વચ્ચે વચ્ચે કોના ઉપર
સાહેબ? કબૂતર વાળી કહું સાહેબ?
તારે જે ગાવે ગા, કવિતા ગા. ચાલ
અભર જતા હો સાહેબ, આમ છે બુટની દોરી બાંધી.
હા. એ એ ચાલ ચાલ
મેં સારે મને તો મને હમણાં
કોઈ ના ખડો.
વાદળની ઓબલી હેઠે આવજે લ્યા છોકરી.
એ એ બે બે કોને બોલાવે તું? પાદરની ઓપરેટ બે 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 આયા હલા નહીં ગાવો,
ગાવે
સાહેબ, બીજું કોઈ કશે લાવે.
ચો શીખી આવ્યો.
કશું ગાવું નહીં. રાહુલ લઈ મસ્ત કવિતા બોલજે આજે મગજ ફ્રેશ થઈ જાય.
હા, ચોબન ઝોલા ખાય રે સૈયા, ઓ શું કરવું માર શું કરવું, ઓ આ
આ ઉ આ આ
એટલે મારે ઊભા તો આ શું કરું હાલત બતાડો, ઊભા રહો. શું કરું હાલત બતાવો, ઊભા રહો.
છોકરા. એ સાહેબ, સાહેબ.